બનાસકાંઠા અને પાટણ જિલ્લામાં ગેરકાયદેસર રીતે વધી રહેલા અતિક્રમણને લઈને એક જાગૃત અરજદારે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં 170 જેટલા પેજમાં દસ્તાવેજો સાથે અરજી દાખલ કરી હતી, જેમાં જણાવવામાં આવ્યું હતું કે કચ્છના નાના અને મોટા રણમાં રણમાફિયાઓ દ્વારા સરકારની માલિકીની 20થી 25 હજાર એકર જમીનમાં બિન અધિકૃત કબજાઓ કરી રણમાં ગેરકાયદેસર મીઠાના ખાડાઓ અને બોરવેલ ખોદવામાં આવ્યા છે. આ અતિક્રમણકારો મીઠાનો ગેરકાયદેસર ધંધો કરે છે અને આ પ્રક્રિયામાં તેઓએ માટીના પાળા બાંધીને લુણી નદીના કુદરતી પ્રવાહમાં અવરોધ ઊભો કર્યો છે. બનાસકાંઠા અને પાટણ જિલ્લાના રણ વિસ્તારોમાં વોકડા તરીકે ઓળખાતો કુદરતી વહેતો પાણીનો પ્રવાહ, જે પૂર્વથી પશ્ચિમ તરફ વહેતો હતો અને જે અતિક્રમણકારો દ્વારા અવરોધિત કરવામાં આવ્યો છે, તે નદીનું પાણી પાટણ જિલ્લાના સિધાડા અને છાણસરા ડેમ માટે પ્રાથમિક જળ સ્ત્રોત છે અને જે આ વિસ્તારમાં રહેતા વન્યજીવો અને ખેડૂતો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. અતિક્રમણ થવાથી અને પાણીનો પ્રવાહ રોકવાથી ભવિષ્યમાં લાખો નિર્દોષ લોકોનો જીવ જોખમાય તેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. સરકારની તિજોરીને અબજો રૂપિયાનું નુકસાન થાય છે. માનવ સર્જિત હોનારતો થાય, ખેડૂતોની લાખો હેક્ટર ફળદ્રુપ જમીનો બિનઉપયોગી થઈ જાય, પ્રાણીઓનું ચરિયાણ ખતમ થઈ જાય, સુકાભટ રણ વિસ્તારની જીવાદોરી સમાન મોટા હેવી બે પાણીના ડેમની આવક બંધ થઈ જાય અને વગેરે જેવી સમસ્યાઓ ઉદ્ભવી રહી છે. તેમજ રાષ્ટ્રીય સુરક્ષા જોખમાઈ શકે છે. પ્રવેશ માટે પ્રતિબંધિત સરકારી જમીનમાંથી કિંમતી ખનિજ તત્વો ચોરી લેવામાં આવે તો તે જવાબદારી કોની છે તે પણ એક મોટો સવાલ છે. તેમજ રાષ્ટ્રીય સુરક્ષાને લઈને બનાસકાંઠા અને પાટણ જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા કલમ 144 મુજબ જાહેરનામું પ્રસિદ્ધ કરાયું હતું અને તેનું પણ ઉલ્લંઘન થઈ રહ્યું છે. શિકારીઓ ખુલ્લે આમ બંદૂકની ગોળી મારી વન્યજીવોનો શિકાર કરી રહ્યા છે. તેમજ હાલમાં પ્રત્યક્ષ કબજો ધરાવનાર અને રણ માફિયાઓથી મિલી પીપણું કરીને સરકારની જમીન બારોબાર વેચવાની પ્રવૃત્તિમાં પોતાનો હોદ્દાનો દુરુપયોગ અને પોતાની ફરજ પ્રત્યે બેદરકારી દાખવનાર તમામ કર્મચારીઓની ઓળખ કરી તેમના વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગ એક્ટ 2020 મુજબ કાર્યવાહી કરવા અને સરકારી જમીન પર બનાવવામાં આવેલ માટીના પાળા દૂર કરી કુદરતી પ્રવાહોને ખુલ્લા કરવામાં આવે તો જળ પ્રલય સામે રક્ષણ મેળવી શકાય. અન્યથા 5-25 માફિયાઓને બચાવવાના ચક્કરમાં આવનાર ચોમાસાની સિઝનમાં મોટું નુકસાન થવાની સંભાવનાઓને નકારી શકાય નહીં. તેવી અનેક રજૂઆતો સાથે અરજદારે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ પુણેમાં અરજી દાખલ કરી હતી અને જે અરજીની હકીકતને ધ્યાને લઈને રણમાં વધતા અતિક્રમણના વિષયની ગંભીરતા સમજી જીપીબીસીની અધ્યક્ષતામાં સમિતિની રચના કરી સ્થળ તપાસ માટે અરજદારને લેખિતમાં જાણ કરી 30 દિવસમાં એનજીટીને રિપોર્ટ કરવામાં આપવાનું જણાવ્યું છે. સતીશ ચૌહાણ સાથે bureau report, today Gujarati news. આ સમાચાર આપને કેવા લાગ્યા? ટુડે ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.